વાપી કેબીએસ કોલેજની ફેરવેલ પાર્ટીના આગલા દિવસે જ આઠ મિત્રો કપરાડાના પાંડવકુંડમાં નહાવા પડ્યા, ચારના મોત. કોલેજના યુવકનું ગ્રુપ કોલેજમાંથી છૂટા થાય એ પહેલાં બે રિક્ષા ભાડે કરી ફરવા ગયા હતા. મોતને ભેટેલા ચારેય યુવક દમણ ડાભેલના. વાપી કેબીએસ કોલેજના આઠ વિદ્યાર્થીઓ ફેરવેલ પાર્ટીના એક દિવસ અગાઉ બે રિક્ષામાં બેસી મંગળવારે કપરાડા ફરવા માટે ગયા હતા, જ્યાં માર્ગ ઉપર રિક્ષા મૂકી ચાલકો સાથે તેઓ પાંડવ કુંડમાં નહાવા માટે પડ્યા હતા. આ દરમિયાન એક રિક્ષા ચાલક સહિત પાંચ લોકો ડૂબવા લાગતા બૂમાબૂમ સાંભળી ગ્રામજનો ત્યાં દોડી આવ્યા હતા અને પાંચ પૈકી રિક્ષા ચાલકને તેમણે બચાવી લીધો હતો, જ્યારે અડધા કલાક બાદ ચાર વિદ્યાર્થીઓની લાશ બહાર કઢાઈ હતી. વાપી કેબીએસ કોલેજમાં થર્ડ યરમાં અભ્યાસ કરતા વાપી દમણના આઠ વિદ્યાર્થીઓ મંગળવારે બે રિક્ષા ભરાઈને ફરવા માટે ગયા હતા. તેઓ પાંડવ કુંડમાં જવા માટે પાંચસો મીટર દૂર બંને રિક્ષા પાર્ક કરી કુંડ સુધી ચાલતા ગયા હતા, જ્યાં બંને રિક્ષા ચાલક સાથે આઠ વિદ્યાર્થીઓ કુંડમાં નહાવા માટે પડ્યા હતા. સાંજે સાડા ચાર કલાકે ગ્રામજનોને બચાવો બચાવોની બૂમો સંભળાઈ હતી. સ્થળ ઉપર પહોંચી ગામના તરવૈયાઓએ એકને બહાર કાઢી લેતા તેનો જીવ બચ્યો હતો, જ્યારે ચારેય યુવકોની લાશ મળી આવી હતી. કપરાડા તાલુકાના રોહિણા તલાટ ગામે આવેલી કોલક નદીના કિનારે ફરતે પહાડો આવેલા હોવાથી ચોમાસામાં અહીં અનેક પર્યટકો આવતા હોય છે. તંત્ર દ્વારા કોઈ અકસ્માત ન થાય એ રોકવા માટે રોહિણા તલાટના કોલક નદીમાં આવેલા પાંડવ કુંડની ફરતે રેલિંગ પણ બનાવી છે. મંગળવારે વાપી કેબીએસ કોલેજના આઠ મિત્રોનું ગ્રુપ ફરવા માટે પાંડવ કુંડ ગયું હતું. કોલેજના ત્રીજા વર્ષ બીકોમમાં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીઓની બુધવારે કોલેજમાં ફેરવેલ પાર્ટી હોવાથી એકબીજાથી છૂટા પડવા પૂર્વે પાંડવ કુંડ ખાતે ફરવા માટે ગયા હતા. જો કે આઠ પૈકી ચાર મિત્રો પાંડવ કુંડમાં નહાવા માટે પડ્યા હતા. જો કે કોલક નદી વીસ ફૂટથી વધુ ઊંડી હોવાથી ચારેય મિત્ર પાણીમાં ડૂબવા લાગ્યા હતા. આ સમયે રિક્ષા ચાલકે તેમને બચાવવા માટે પણ પ્રયાસ કર્યો હતો. જો કે ચાર યુવકના ડૂબી જવાથી મોત થયા, જ્યારે રિક્ષા ચાલકને ગામ લોકોએ બચાવી લીધો હતો. રિક્ષા ચાલક દેવરાજ કેશવ વાનખેડે, ઉંમર વર્ષ એકવીસ, રહે સત્કાર બિલ્ડિંગ ડીમાર્ટની સામે સોમનાથ દમણનો બચાવ થયો હતો, જ્યારે ધનંજય લીલધર ભોંગડે, ઉંમર વર્ષ વીસ, રહે સત્કાર બિલ્ડિંગ ડીમાર્ટની સામે સોમનાથ દમણ, આલોક પ્રદીપ શાહે, ઉંમર વર્ષ ઓગણીસ, રહે સાગર બિલ્ડિંગ સી વિંગ ડાભેલ દમણ, અનિકેત સંજીવ સિંઘ, ઉંમર વર્ષ બાવીસ, રહે ડાભેલ દમણ અને લક્ષ્મણપુરી અશોક ક્યુરી ગોસ્વામી, ઉંમર વર્ષ બાવીસ, રહે હરીશભાઈની ચાલી ડાભેલ દમણની કુંડમાંથી લાશ મળી આવી હતી.
हम आए थे सोमनाथ वापी से।
घूमने आए थे इधर, तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए। पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें, तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था। उनको बताया इधर ज़्यादा पानी है, इधर का वो किनारे पर नहा रहे थे तो उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। तो मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया। बाद में पता नहीं मुझे, मैं बेहोश था। के बी एस कॉलेज नौ जन थे।
આજ રોજ વાપીથી પ્રવાસે આવેલા પાંચ ઈસમો પાંડવ કુંડમાં નદી નદીના કોલક નદીના નહાવા જતાં ડૂબી ગયેલ છે. જે એ પાંચ પૈકી એક ઈસમની મુલાકાત લીધી અને તેઓ સારવાર હેઠળ છે. ચાર છોકરાઓના મોત થયા છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર ખડે પગે છે અને આ ચારેના વારસોની એને જાણ થઈ ગઈ છે અને તેઓ તમામ ચારે મૃતકોના વારસો પોલીસ સ્ટેશનમાં હાજર છે.
બુધવારના રોજ સવારે દમણના કચીગામ વરકુંડ ત્રણ રસ્તા પાસે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા આસપાસના લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. કચીગામથી વરકુંડને જોડતા રોડ પર ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આજે ડ્રેનેજના ખોદકામ દરમિયાન જેસીબીનું પાનું રોડની નજીકથી પસાર થતી ગેસ લાઇનને લાગી જતા ગેસ લીકેજ થયો હતો. ગેસ લીકેજના કારણે આસપાસના રહીશોમાં ભારે ગભરાહટનો માહોલ ફેલાયો હતો, તો હવામાં ફેલાયેલી ગેસની દુર્ગંધને કારણે અવરજવર કરતા લોકોએ મોઢે રૂમાલ બાંધવાનો વારો આવ્યો હતો. જો કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાવધાનીના ભાગરૂપે તાત્કાલિક રોડની બંને તરફનો ટ્રાફિક વ્યવહાર થંભાવી દેવામાં આવ્યો હતો. તેમજ ડ્રેનેજનું કામ કરતા કામદારો અને ડમ્પર ચાલકોને ત્વરિત ગેસ લીકેજવાળી જગ્યાએથી દૂર ખસેડવામાં આવ્યા હતા. જે બાદ ગેસ લાઇનમાં પડેલા ભંગાણની જાણ જીએસપીસીને કરવામાં આવતા જીએસપીસીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તૂટેલી ગેસ લાઇનનું સમારકામ હાથ ધરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. દમણના ડાભેલ સોમનાથ રોડ પર પાણીની પાઇપલાઇનમાં અચાનક ભંગાણ પડ્યું હતું. આ લાઇનનો વાલ્વ ઢીલો હોવાના કારણે પહેલેથી જ થોડું થોડું પાણી લાઇનમાંથી વહી રહ્યું હતું, પરંતુ આજે સવારે અચાનક પાણીનો પ્રવાહ વધીને વાલ્વની બહાર નીકળી ગયો હતો.
લાઇનમાંથી નીકળેલું પાણી નજીકની ગટરમાં જ વહી ગયું હતું. જો કે ભંગાણ થયાના કલાકો સુધી લાઇનનું કોઈ સમારકામ હાથ ન ધરાતા હજારો લીટર પાણીનો વ્યર્થ બગાડ થયો હતો. દમણમાં આમ પણ ઉનાળામાં પાણીની તંગી સર્જાતી રહે છે અને હવે ઉનાળો શરૂ થવાને આડે એક જ મહિનો બાકી હોય આવા સંજોગોમાં પાણીની લાઇનોમાં પડતા ભંગાણના ભોગે જાહેર જનતાએ જ તરસ્યા રહેવાનો વારો આવે છે. ત્યારે વ્યર્થ વહી જતા પાણીનો બગાડ અટકે અને તૂટેલી પાઇપલાઇનો અથવા પાઇપલાઇનોના લીકેજ થતા વાલ્વોનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે તે ખૂબ જ જરૂરી થઈ પડ્યું છે. વલસાડમાં બન્યું વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ. છત્રીસ લાખ રુદ્રાક્ષોથી બનેલું છત્રીસ ફૂટ ઊંચું શિવલિંગ વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા બુકમાં સ્થાન. વલસાડ જિલ્લાના દુલસાડ ગામમાં વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ કરવામાં આવ્યું છે. રુદ્રાક્ષ વિશેષજ્ઞ બટુકભાઈ વ્યાસ દ્વારા પ્રેરિત આ શિવલિંગ છત્રીસ લાખ રુદ્રાક્ષથી બનાવવામાં આવ્યું છે. છત્રીસ ફૂટ ઊંચા આ ભવ્ય શિવલિંગને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા બુકમાં સ્થાન મળ્યું છે. પંદર કુંવારી કન્યાઓના હસ્તે સંતો અને આગેવાનોની હાજરીમાં શિવલિંગનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ રુદ્રાક્ષ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન વિશેષ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દરરોજ સવારે નવથી બાર દરમિયાન હોમાત્મક મહારુદ્ર યજ્ઞ યોજાશે. બપોરે ત્રણથી છ દરમિયાન બટુકભાઈ વ્યાસ શિવકથાનું રસપાન કરાવશે અને સાંજે સાડા છ કલાકે એકસો આઠ દીવડાની મહાઆરતી થશે. ભક્તો દોઢસો કરોડ ઓમ નમઃ શિવાય મંત્ર દર્શન અને પરિક્રમાનો લાભ લઈ શકશે. છેલ્લા આડત્રીસ વર્ષોથી ધરમપુરમાં રહીને રુદ્રાક્ષ પર આધ્યાત્મિક સંશોધન કરતા બટુકભાઈ વ્યાસ અને મહાશિવરાત્રિ ઉત્સવ સમિતિના પ્રયાસોથી આ શિવલિંગનું નિર્માણ શક્ય બન્યું છે. અનાવરણ પ્રસંગે ભાગવતાચાર્ય પંકજભાઈ વ્યાસે વિશ્વ શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી.
એ શરદભાઈ, આ મહાદેવ ઉપર એક લોટો જળ જલ અર્પણ કરીએ એટલે પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે. અહીંયા એક લોટો જલ ચડાવવામાં આવે એટલે જાણો કે આપણે છત્રીસ લાખ મહાદેવનો અભિષેક કર્યો એમ માનવામાં આવે છે. આ ભારતનું અભૂતપૂર્વ ચાર વાર લિમ્કા બુકમાં સ્થાન પામી ચૂકેલું અને આજે જ વર્લ્ડ બુક ઇન્ડિયાએ આને વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ જાહેર કર્યું છે. આ કાર્ય કરવા માટે અમને છોતેર દિવસો અને લગભગ છપ્પનની આજુબાજુ વોલન્ટરી શ્રદ્ધાળુઓએ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જપ કરતા કરતા આ રુદ્રાક્ષને ધોયા, આ રુદ્રાક્ષને સૂકવ્યા, આ રુદ્રાક્ષ ઉપર તેલ લગાવ્યું, આ રુદ્રાક્ષને માળામાં પરોવ્યા અને ત્યારબાદ આ રુદ્રાક્ષને ગોળ વીંટાળી ગાંઠોથી ગૂંથી ગૂંથીને શ્રદ્ધાપૂર્વક આ મહાદેવજીનું નિર્માણ કર્યું છે. અદ્ભુત છે, અભૂતપૂર્વ છે, મનોકામના પૂરી કરવાવાળા મહાદેવ છે. અહીંયા એક લોટો અભિષેક કરી અને ભગવાનની પાસે માનતા માગે છે, બીજા વર્ષે એની માનતા પૂરી થાય છે. બે હજાર ને ઓગણીસમાં અમારી રુદ્રાક્ષ મહોત્સવ સમિતિ, મુંબઈ બેઝ સમિતિ, માનની શ્રી યોગેશભાઈ, અભયભાઈ, દિનેશભાઈ, ચોરવાડવાસીઓ સહિત હજારો શ્રદ્ધાળુ ભક્તોએ ઓમ નમઃ શિવાય મંત્ર લેખનનો આરંભ કર્યો અને સાત વર્ષે અમે દોઢસો કરોડ ઓમ નમઃ શિવાય મહામંત્ર એકત્રિત કર્યા છે. પુસ્તિકા સમિતિએ છપાવીને મોકલાવી છે, લોકોએ લખી અને અમને પરત મોકલાવી છે. આનું ગણિત અદ્ભુત છે. એક મંત્ર તમે લખો ને એટલે ચાર વખત એનું સ્મરણ થાય. દોઢસો કરોડ મંત્ર લખાણા, પણ દોઢ ચાર દોઢે છ કરોડ, છસો કરોડ, છસો કરોડ વખત તો મનમાં સ્મરણ થયું છે. એ દોઢસો કરોડ મહામંત્રની દર્શન કરવાનો, પરિક્રમા કરવાનો શુભ અવસર અત્રે પ્રદર્શનમાં દર્શન માટે મૂક્યા છે. તો એ પણ એક વિરલ ઘટના છે. આપ સૌને હું વિનંતી કરું કે આ મંત્ર દર્શન, આ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન અભિષેક માટે સૌ પધારો અને આપણા પુણ્યકોષમાં વૃદ્ધિ કરીએ. આ પુણ્ય કુંભકાળમાં હું સૌને કરબદ્ધ નિમંત્રણ આપું છું.
બટુકભાઈ વ્યાસ, જેમણે આજે એક છત્રીસ લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવેલ છે અને ધરમપુર ખાતે આજે એનું અનાવરણ કર્યું હતું. અમારી ટીમે એને એડજ્યુડિકેટ કરી અને એને એક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાની ટીમ આજે અહીંયા આવી હતી અને જીનિયસ ફાઉન્ડેશન અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયામાં એમનું નામ નોંધવામાં આવ્યું છે. ખાસિયત એની છત્રીસ ફીટ જે ટોલ છે એ અમારી એક ટીમે જોયું હતું અને છત્રીસ લાખ રુદ્રાક્ષ એ એની ઉપર માળા તરીકે વીંટવામાં આવેલા છે અને આ એમની પેટર્ન છે. એ જ આ વર્લ્ડ રેકોર્ડ તરીકે અમે લીધેલું છે અને આજે સર્ટિફિકેટ આપ્યું છે એમને.